નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના. પહેલગામ આતંકવાદી હુમલામાં શહીદ થયેલ તમામ હુતાત્માઓને એઆઈજે ભારતીય પત્રકાર સંઘ દ્વારા શ્રદ્ધાંજલિ. એઆઈજે ભારતીય પત્રકાર સંઘ તરફથી આજરોજ નવસારી જિલ્લામાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં નિર્દોષ પર્યટકોના મોત થયા, તેમના આત્મવિશ્વાસના શાંતિ માટે એઆઈજે ભારતીય પત્રકાર સંઘ દ્વારા નવસારીમાં ચાંદની ચોકથી શહીદ ચોક દ્વારા મૌન રેલી રાખવામાં આવી હતી, જેમાં એઆઈજે ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હનીફભાઈ ચોથિયા તેમજ રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવડે અને ગુજરાત ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ તેમજ નવસારી જિલ્લા ઉપપ્રમુખ કાંતિભાઈ પાનખરિયા, આરીફભાઈ શેખ, દીપકભાઈ પરમાર, પરેશભાઈ પ્રજાપતિ, તનવીર સૈયદ, રહીમ પઠાણ તથા અલ્તાફ શેખ, માજીદભાઈ પઠાણ, રાષ્ટ્રીય અધ્યક્ષ જયશ્રીબેન સ્વામી, વલ્લભાબેન રાજુભાઈ, સાનુભાઈ મેમન હાજર રહ્યા હતા. અને આ રેલી કાઢવાનો હેતુ કે પહેલગામમાં જે આતંકવાદીએ નિર્દોષ વ્યક્તિની જાનહાનિ થઈ છે એમને આત્માને શાંતિ મળે એવી પ્રાર્થનાથી અમારી રેલી શહીદ ચોક પર મૌન આપી શ્રદ્ધાંજલિ આપીને પૂર્ણવિરામ કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
ભારતીય પત્રકાર સંઘ ઈઆઈજે નવસારીમાં ગુજરાત પ્રદેશની ટીમ દ્વારા મૌન વ્રતનું આયોજન રાખવામાં આવ્યું હતું. મીણબત્તી સળગાવીને અમે શાંતિથી જે ઘટના બની છે એનો વિરોધ કરવામાં આવ્યો હતો. પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા દેશને વિભાજિત કરીને જે કૃત્ય કરવામાં આવ્યું અને કેવું મોટું ષડયંત્ર હતું કે જેમાં ભારતને જાતિવાદની અંદર વહેંચી દેવાનું, તેનો ભારતના પ્રત્યેક નાગરિકે અને બધા જ ધર્મના લોકોએ એમની મહનશાને વિખોડી કાઢી છે. મારી ભારત સરકારને માંગ છે કે પહેલગામની અંદર જે કૃત્ય આતંકવાદી દ્વારા કરવામાં આવ્યું છે અને જે લોકો શહીદ થયા છે એમના પરિવારને શિક્ષણથી માંડીને બધી જ વાતની જવાબદારી ભારત સરકાર લે. તેમજ લાલ ચોક પર જે પત્રકારોને અપમાનિત કરવામાં આવ્યા છે એ ખરેખર એ ચલવી લેવામાં આવે નહીં, કારણ કે પત્રકાર એક નિસ્વાર્થપણે કામ કરતું હોય, ભારતની ચોથી જાગીર કહેવાય છે. કોઈ પણ પત્રકારને દેશની અંદર કોઈ પણ જગ્યા પર એને અપમાનિત કરવામાં આવે તો ભારતીય પત્રકાર સંઘ ઈઆઈજે કોઈ પણ સંજોગમાં